જય જવાન, જય કિસાન. મિત્રો, આપણે ટ્રેક્ટરથી ખાતર લખાવો છો ને તમે, આ મશીન ઓટોમેટિક મિત્રો ટોલું છે. મનુભાઈ જયસુખભાઈના ખેતરમાં ખાતર લખાવેલા છે અને અમારા મહેન્દ્રભાઈ ટ્રેક્ટર લઈને આવ્યા છે ને ઓટોમેટિક મિત્રો ખાતર ફોળે છે. તો તમે ખાતર પણ બતાવશું કે ઓટોમેટિક કેવું ફોળે છે. અને મિત્રો, પસંદ આવે તો આગળ વિડીયો શેર કરજો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારા મહેન્દ્રભાઈને સપોર્ટ કરજો. અને અવશ્ય મિત્રો લખાવો તો ઓટોમેટિક ટોલેથી લખાવજો કે તમને ખાતર ફોળે એ પણ બતાવું કે આ ખાતર ફોળેલું પડ્યું છે. મિત્રો, પહેલી આપણે ટેબા હતા ને ટેબામાં ટેબા પાડતા, એના કરતાં મિત્રો ત્રણ ઘણું પણ ખાતર સારું લાગે છે. અમારા મહેન્દ્રભાઈ પણ ટ્રેક્ટર હાકેલા છે. તો અમારો વિડીયો ગમે તો મિત્રો આગળ શેર કરજો અને ખેતી વિશે વિડીયો જોવા માટે અમને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય જવાન, જય કિસાન.